મકરપુરા રોડ પર આવેલું કબીર કોમ્પ્લેક્સ સોસાયટી અને જ્યાં ભારે વાવાઝોડાની અસર થઈ. ભારે વાવાઝોડું જે ગઈકાલે ફૂંકાયું તેના કારણે અહીં અનેક વૃક્ષો તો ધરાશયી થયા, પરંતુ સાથે સાથે જીબીના થાંભલા પણ પડી ગયા, જે અંગે પહેલા પણ રજૂઆત કરવામાં આવી છે તેવું સ્થાનિકોનું કહેવું છે. આ જીબીના થાંભલા કે જે પવન ફૂંકાવાને કારણે ધરાશયી થયા, પડી ગયા, તે જીબીના થાંભલા નીચેના ભાગેથી કટાઈ ગયા હતા અને આ અંગે જીબીમાં રજૂઆત પણ કરવામાં આવી હતી. તેમ છતાંય આ થાંભલા મોટાભાગના બદલવામાં નહોતા આવ્યા અને તેનું પરિણામ ગઈકાલે જોવા મળ્યું, જ્યારે ભારે પવન ફૂંકાયો એટલે આ જે જીબીના થાંભલા હતા તે પડી ગયા. બત્તી તો ગુલ થઈ જ ગઈ, પરંતુ સાથે સાથે વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો, કારણ કે એક તરફ ભારે પવન ફૂંકાઈ રહ્યો હતો, ઝાડ અને થાંભલાઓ ધરાશયી થઈ રહ્યા હતા અને બીજી તરફ આ જીવતા વાયરો, જેના કારણે કોઈને પણ ઈજા પહોંચી શકે અથવા તો કોઈનું કરંટ લાગવાને કારણે મૃત્યુ પણ નીપજી શકે. આ પ્રકારની જ્યારે પરિસ્થિતિ હોય ત્યારે જીબીમાં ફોન કરીને જાણ કરવાની કોશિશ પણ કરવામાં આવી. સ્થાનિક આગેવાન પાર્થ પટેલ દ્વારા એમજીવીસીએલમાં ફોન પણ કરવામાં આવ્યો, પરંતુ ફોન પર કોઈ હાજર ન મળ્યું, ફોન કોઈ ઉઠાવતું જ ન હતું અને જેના કારણે મીડિયાનો સહારો લઈ આ મામલે કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી.
કબીર કોમ્પ્લેક્સ સોસાયટીમાં આ રીતે થાંભલો જીઈબીનો પડ્યો છે. અગાઉ ઘણીવાર એમજીવીસીએલની અંદર જાણ કરેલી છે કે ભાઈ, આ તમારા થાંભલા છે નીચેથી કટાઈ ગયા છે, તો થાંભલા તમે ચેન્જ કરો. એક બે થાંભલા ચેન્જ કર્યા અને બીજા બધા એવા ને એવા છોડીને જતા રહ્યા. આ એનું જ પરિણામ છે. તમે પાછળ જોઈ શકો છો, થાંભલો પડ્યો છે. આ એક ગાડીનો કાચ તૂટી ગયો છે, ઉપર કાચ તૂટી ગયેલો છે, લોકોને નુકસાન થાય છે. જવાબદાર કોણ? એટલે આની અંદર એમજીવીસીએલના અધિકારીઓની કોઈને કોઈ રીતે ભૂલ લાગે છે. એમને રજૂઆત કરી છે. એમને તાત્કાલિક ધોરણે જો આ પગલાં તે વખતે લીધા હોત તો અત્યારે આ નોબત ના આવી હોત. તેથી હું આપના માધ્યમથી એ જ જણાવવા માગું છું કે સૌપ્રથમ જેટલા થાંભલા કટાઈ ગયેલા છે, જૂના છે, એને ચેન્જ કરીને, આ ગોલ થાંભલા ચેન્જ કરીને જે એંગલવાળા જે નવા થાંભલા છે એ કબીર કોમ્પ્લેક્સ સોસાયટીમાં લગાવવામાં આવે અને શક્ય હોય તો આ થાંભલા સામેની દિશામાં લગાવવામાં આવે, જેથી પડે તો કોઈ ઘરને નુકસાન ના થાય કે કોઈ વ્યક્તિ ઉપર પડે તો કોઈને જાનહાનિ ના થાય. એટલે આપના માધ્યમથી હું રજૂઆત કરું છું એમજીવીસીએલના અધિકારીઓને કે વહેલી તકે આનું કોઈ નિવારણ લાવે અને સમસ્યાનો હલ.